નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે

मतलब हुआ बाबा जी, ठीक हाँ, मतलब उनसे आपने हमें मेरी अर्जी लिखाई हुई थी, आपने वर्चस्पोलिटेशन भाव नगर, हाँ, कोई नहीं तो उनसे ही लोग कोई जी पासा निवेदन वो मागे ऐसा ना बदम दाग दम के लिए आपने, छेना निवेद मागे, यार यू ना ये क्यों वाकावाले दोनों ये क्यों मारा पक्के पढ़ो पढ़े ह�

હા હેરાન ગતિ એમ નામ છે ગમે તારે તમને સો મહિના માંથી હું પગે લગાડી દઉં મારા માવતર સિત્તેર વર્ષની ઉમર છે કેટલા પૈસા નિવેદના પૈસા કેટલા માંગે નિવેદ હું દેવાની કોઈ નામ નથી પાડતો એમ કે ગમે તારે તમારે વાંકો વાળી જવું પડશે મારા માતાજી વાંકા દે એમ કે છે એ

મારું નામ શૈલેષભાઈ મથુરભાઈ શૈલેશભાઈ મથુરભાઈ શૈલેષભાઈ મથુરભાઈ હા શૈલેષભાઈ મથુરભાઈ અટક સોહાણ અટક સોહાણ હા સોહાણ હા ઓકે પછી ભાવનગર માં કઈ જગ્યાએ અમારો વાળુકડ ગામ આવે વાલુકડ ભાવનગર હા તાલુકો કોક આવે જિલ્લો ભાવનગર આવે છે ભાવનગર જીલ્લા અ કેવાય આ હે જીજી નું અને તાલુકો કયો તાલુકો આપડે હા ભાવનગર અને નો વર ઈ ગોગા છે હા બસ ઈ જ છે હા ઓકે હવે ભુવા ના નંબર છે હા એનો નંબર છે ને ભાઈ નંબર છે અને ઈ ક્યાં માતાજી ના ભુવા છે

એમાં એવું છે એ લોકો જે વાત કરીને આપણને ધાક ધમકી આપીને એટલે અમે બીજા એટલે હું ને એને ભાઈ ભલાઈ છીએ આપડે એને માફી માંગી બરોબર મેં કીધું તમારું જે થતું કેવું કે એમ નઈ કે તું બધાને કઈ દે તારે કોઈ નહીં કહેવાનું નિવેદ તારે આજ ને સો મહિના પછી દેવા પડશે

મતલબ જો કા દાણા સોવરાવ્યા હોય કઈ વાતચીત થઈ હોય તો નિવેદ દેવાની વાત આવે તમે ગયા નથી તો બીજા ને કેમ ન કીધું તારે નિવેદ દેવા જો આપડે કોઈ કીધું નથી આપડે દાણા મેં જોવરાવ્યા નથી એને મને કીધેલું દાણા બાબત થી પણ મેં જોવરાવ્યા નથી બરાબર

એની આઈડી તમારે ગોતી પડશે સાહેબ આ તો ગોતીન દયો ફોટો નીકળી જાવ હા બસ એમ એટલે હું છે હું તમને તમે દયો ને તો અમે તમે ઓળખતા હો અમે તો પછી બીજો પૂવો એ ગલતી મરે જઈને આ ના ના વાત સાચી છે હાલો મને એના મોબાઈલ નંબર બોલો આ એક મિનિટ હો ચાલુ રાખજો કાઢી લઉં હલો હા સત્તાણું સાડત્રીસ સત્તાણું સાડત્રીસ પછી બેતાલીસ બાસઠ બેતાલીસ બાસઠ બાસઠ અને અઠ્યાસી છેલ્લે છેલ્લે અઠ્યાસી ઓકે

તો માતાજી ને રજા લઈને એક ખાલી મારે એક નું ખાલી એક પૂરતું કરાવી દયો ને તો હું કે બાઈ એ વટાણુ ઉભા થઇ ને મને તમારી બે ત્રણ જણે ભલામણ કરી વાત સાચી પણ હું માતાજી ના પૂછ્યું તો હું સાવ બન્યો થઇ ગયો ભાઈ મારા કુટુંબમાં જ નીકળી ગયો કેવું છે હા ઓલા તમારા શૈલેષ ભાઈ ચૌહાણ છે એને કંઈક તમે નિવેદ હાટુ થઈને ને ધમકી મારો છો એવા તમારા રેકોર્ડિંગ તો આવ્યા તા ના ના મેરેકોર્ડિંગ એવા હોય જ નહીં ને હા તમે એને કીધું તમારે નિવેદ દેવા જો નકર મારી માતાજી તારી પાડ કાઢ નાખશે અને તને મારી નાખશે ને એવું બધું તમે કયો છો એવું બધું તમે ફોન માં વાત કરો છો એ રેકોર્ડિંગ છે એવું મેં કીધું જ નથી હા શૈલેષભાઈ મથુરભાઈ ચૌહાણ એને તમારી ઉપર અરજી પણ એક પોલીસ માં કરી હા કરી છે હા બોલો પછી કા નથી કરી કરી કે આપો હા એટલે તમે ના પાડો છો એટલે એટલે માતાજી ના પાડી પોલીસ વારે ના પાડી કે નો કરાય

ના પાડે રોટલાનું નઈ તો પછી તો કેમ તો પછી દાણા જોવાની વાત કેમ કરી બીજી કઈ નોકરી પૈસા ની નોકરી કઈ નોકરી પૈસા પડવાનો ધંધો કર્યો હતો

બોલું છું મારે મારા જોર છે મારા ઘર ના ગાંડા થઈ ગયા છે ને એવું કેવો શોખ નહતા અમે એવું ગાંડા નું ભાઈ મેં ન જોતા એટલે એના દેવ દેવગતિ ની હિસાબે ગાંડા થયા પણ એમને ને ગાંડા થયા છે એવું તમને કેવા વાળું હોય એને તમારે એમ કહી હોય હાલ મારે એને પાસે જાવું છે એને લઈને આવાય તમારે હા ઈ એને મે વાત કરી લે કીધું કે જા મનસુખભાઈ પાસે સપટી ન કઈજો ને એટલે લગભગ કે તમારે એક બે જણા ગાંડા છે ને આખું ઘર ગાંડા થઈ જાવ તમે મે કીધું હારું કર્યું બે એક વધ્યા છે તો એય થઈ જાય કામ પતે

આ શૈલેષ ભાઈ નું જો કદાચ આપડા મનુભાઈ કઈ કર્યું હોય તો મારી હડકાઈ મેરડીયા વસન દેશ ચાલુ ગયો વસન દેજ ભાઈ નું વસન હા હલો નું વસન દેજ કે આવડીને કઈ કરી મૂક્યું છે પૈય લગડાવવાનું મારી જો આ વાત હાસી હોય અણ મારી જગત માં જો કદા મારી જો ભાખેલા મારી નો પડે તો બાપ મારી આજ હડકાઈ મેલડી હોય તો વાત આમાં પડતું વધાવો દે રીતે ન કરાય આમ હરુ ભરુ બેહીન દાણા હોય એમ રીતે સુ થાય મારી પાસે રાખો ભાઈ જ બેઠા છે રહી ગયો ફોન દો જો મારે સાંભળો એમ કોઈ ને ડાયરેક્ટ વાત ન કરે સાંભળો અહીંયા જો ચાલુ છે વાત કરવી તમારે આ કરવી વાત કરવી મારે એને ફોન આપો તેમ વાત ન કરતા પણ મારી પાટ બેઠો પાટ બેઠા હતા પાટ ને એને ફોન ને મારા ફોન વાત વધાવો દીધા મારી જો વધાવો દીધા હાલો એ વસન દીધું ભાઈ હાલો એમ બોલે કરોડ દેવતા વીર ને કાળી નો હોય તો બાપ મારી મેલડી હોય મેલડી બોલું

માતાજી કરતી હવે તો મને ગયો છે તો વાંધો મને માતાજી વસન વધાવવા એવું બધું દીધું છે હાલો જે માતાજી બીજું એને લેતો એં એને લઈને તમારે આવવાની સૂચ છે